નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. હિંમતનગરમાં જૂની સિવિલની બાજુમાં 25 દિવસથી ઉભરાતી ગટર, પાલિકાના સત્તાધિકારીઓ બેદરકારી. એક તરફ ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે, ત્યારે બીજી તરફ પાલિકાની બેદરકારીના કારણે રોગચાળાની દહેશત, શહેરીજનોની સલામતી જાણે કે ભગવાન ભરોસે છોડી દેવામાં આવી હોય તેવી ગંભીર સ્થિતિ. સાબરકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસ એ હાહાકાર મચાવ્યો છે. રોજબરોજ જિલ્લામાં નવા કેસો વધી રહ્યા છે, જેના કારણે લોકોમાં ગભરાટનો માહોલ જોવા મળી રહ્યો છે. બીજી તરફ જિલ્લાનું આરોગ્ય તંત્ર દોડતું થયું છે. આ બધાની વચ્ચે હિંમતનગર પાલિકાના સત્તાધીશો જાણે કે ગંભીર રોગચાળાની રાહ જોતા હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. શહેરના વોર્ડ નંબર 5માં આવેલી એચડીએફસી બેંકની સામે જૂની સિવિલની બાજુમાં છેલ્લા 25 દિવસથી ગટર ઉભરાઈ રહી છે, જેના ગંદા પાણી રોડ ઉપર ફરી વળ્યા છે, જેના કારણે ગંભીર રોગચાળાની શક્યતા જોવા મળી રહી છે. એ હિંમતનગર પાલિકાના બેદરકાર સત્તાધિકારીઓ સામે વોર્ડ નંબર 5ના રહીશોમાં ઉગ્ર રોષ ભભૂકી ઉઠ્યો છે. જૂની સિવિલની બાજુમાં છેલ્લા 25 દિવસથી ગટર ઉભરાઈ રહી છે અને જેના ગંદા પાણી રોડ પર જોવા મળી રહ્યા છે. આ વિસ્તારમાં રહેતા રહીશો ગટરના ગંદા પાણીના કારણે ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આ મામલે પાલિકા સત્તાધીશોને વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં હજુ સુધી આ ઉભરાતી ગટરની સમસ્યાથી શહેરીજનોને રાહત મળી નથી. પાલિકાના સત્તાધીશો જાણે કે ગંભીર રોગચાળાની રાહ જોતા હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. પાલિકા દ્વારા તાકીદે ઉભરાતી ગટરનું સમારકામ કરવામાં આવે એવી રહીશો દ્વારા ઉગ્ર માગણી કરવામાં આવી છે. રિપોર્ટર ઝાકીર હુસેન મેમણ દ્વારા.